નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Adikham Gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. મહીસાગર જિલ્લામાં કેન્દ્ર અને રાજ્ય સરકારની મહત્વાકાંક્ષી Nal Se Jal Yojanaમાં ગેરરીતિ આચરી હલકી ગુણવત્તાનું કામ કરી કરોડો રૂપિયાનું કૌભાંડ આચરનાર ભાજપના નેતા કોન્ટ્રાક્ટર આરોપી ચિરાગ હરિશ્ચંદ્ર પટેલની રેગ્યુલર જામીન અરજી Lunawada મહેરબાન સેશન જજ એમ એન ગડકરી સાહેબે આકરા વલણ સાથે નામંજૂર કરી છે. બચાવ પક્ષની દલીલો સામે સરકારી વકીલની રજૂઆતો આ કામમાં આરોપી તરફે જામીન મેળવવા માટે એવી દલીલ કરવામાં આવી હતી કે કામગીરી પૂર્ણ થયેલ છે અને તેઓ રૂપિયા 50 લાખ ડિપોઝિટ ભરવા તૈયાર છે. જો કે સરકાર તરફે વિદ્વાન સરકારી વકીલ એસ આર ડામોરે તેઓનો સખ્ત વિરોધ કરતા કોર્ટનું ધ્યાન દોર્યું હતું કે આ માત્ર કોન્ટ્રાક્ટરનો ભંગ નથી, પરંતુ જાહેર જનતાના પરસેવાના અને ટેક્સના નાણાંની લૂંટ છે. આરોપી પાસે સરકારને કુલ 8.5 કરોડથી વધુની વસૂલાત લેવાની નીકળે છે, જેની સામે આરોપી માત્ર 50 લાખ જમા કરાવી છૂટી જવા માંગે છે, જે સ્વીકારી શકાય નહીં. ટેન્ડરની શરતો મુજબ એપ્રુવડ વેન્ડર પાસેથી પાઇપો ખરીદવાને બદલે આરોપીએ જીએસટીની ચોરી કરવા અને નફો મેળવવા માટે અન્ય એજન્સીઓ પાસેથી હલકી ગુણવત્તાનો માલ ખરીદ્યો હતો. જમીનમાં નક્કી કરેલી ઊંડાઈએ પાઇપલાઇન નાખવામાં આવી નથી. કાગળો પર ખોટા બિલો અને ટેસ્ટિંગ રિપોર્ટો રજૂ કરી WASMOના અધિકારીઓ, તલાટી, સરપંચ સાથે મેળાપીપણું કરી કૌભાંડ આચરવામાં આવ્યું છે. નામદાર સેશન્સ કોર્ટે સુપ્રીમ કોર્ટના ચુકાદાઓને ટાંકીને સ્પષ્ટ કર્યું હતું કે આર્થિક ગુનાઓ એ અલગ અને ગંભીર શ્રેણીના ગુના છે. કોર્ટે નોંધ્યું છે કે આરોપીએ પોતાના વ્યક્તિગત નફા માટે રાષ્ટ્રીય સંપત્તિ અને જનહિતને નુકસાન પહોંચાડ્યું છે. ગરીબ ગ્રામજનોના ઘરે ઘરે પીવાનું પાણી મળી રહે તેવા ઉમદા હેતુથી સરકાર દ્વારા ફાળવવામાં આવેલ રકમમાં ભ્રષ્ટાચાર આચરવો એ સમાજ વિરોધી કૃત્ય છે. આરોપી વિરુદ્ધ લાંચ આપી બિલો મંજૂર કરાવવા અને ખોટા દસ્તાવેજો ઊભા કરવાના ગંભીર પુરાવાઓ પ્રથમ દર્શનીય રીતે જણાઈ આવે છે. આમ ગુનાની ગંભીરતા અને સમાજ પર તેની અસરને ધ્યાને લેતા કોર્ટે આરોપી ચિરાગ પટેલની જામીન અરજી ફગાવી દીધી છે અને કડક સંદેશ આપ્યો છે કે પ્રજાના પૈસા ચાઉ કરનારા તત્વોને કોઈ રાહત મળશે નહીં.